સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ એટલે કે પંચાયતી રાજમાં મહિલાઓને અનામત અપાઈ. મહિલા સશક્તિકરણની વાતો તો બહુ થઈ, પરંતુ જમીની હકીકત કંઈક અલગ જ છે. રાજકોટના ત્રંબાની કસ્તુરબા ધામની નવી તાલુકા શાળાના લોકાર્પણના કાર્યક્રમમાં એ સ્પષ્ટ થયું હતું કે મહિલા જનપ્રતિનિધિઓના સ્થાને તેમના જ પતિઓને જ પ્રાધાન્ય આપવામાં આવે છે. આમંત્રણ પત્રિકામાં નામ શાળાના ઉદ્ઘાટક તરીકે રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણીનું નામ છપાયું અને અતિથિ વિશેષ તરીકે શિક્ષણ સમિતિના ચેરમેન અલ્પાબેન તોગડિયાનું નામ હતું.
શ્રીઓ દ્વારા આપ સાહેબશ્રીનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ.
ઉદ્ઘાટન માટેની તકતી પણ એ જ રીતે તૈયાર કરાઈ હતી, પરંતુ ઉદ્ઘાટનની રિબિન કાપતા નજરે પડ્યા તેમના એટલે કે પ્રવીણાબેન રંગાણીના પતિ સંજય રંગાણી, અલ્પાબેન તોગડિયાના પતિ મુકેશ પટેલ. તો પંચાયતમાં કોઈ પણ હોદ્દો નથી એવા મનહરભાઈ બાબરિયાને પણ મહત્વ અપાતું હોય તેવું જોવા મળ્યું. મનહરભાઈ સરકારના મંત્રી ભાનુબેન બાબરિયાના પતિ છે. સવાલ એ થાય છે કે આ પદાધિકારીઓના પતિદેવોને આવો હક આપ્યો કોણે? કયા આધારે આ પતિદેવોએ સરકારી મિલકતનું લોકાર્પણ કર્યું? પદ પત્નીઓના, તો પતિઓ કયા આધારે ફોટા પડાવવા માટે પહોંચ્યા? આ સરકારી શાળામાં રિબિન કાપનાર એક પણ વ્યક્તિનું યોગદાન નથી, તો રિબિન કાપવા માટે કેમ પહોંચ્યા?
શ્રીઓ દ્વારા આપ સાહેબશ્રીનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ.
આ સમગ્ર મામલે ડીઓનું કહેવું છે કે મને કોઈ જાણ નથી, આમંત્રિત કરનાર શાળાના આચાર્ય છે.
એટલે કે શાળા લોકાર્પણ એમને.
જ્યાં ગામ હોય ત્યાં બે પાંચ લોકો નેગેટિવ પ્રવૃત્તિ એટલે કે નકારાત્મક પ્રવૃત્તિ કરતા હોય છે. ત્રણ દિવસ પહેલાં હું પણ અહીંથી નીકળેલો હતો અને આ નેગેટિવ પ્રવૃત્તિના ભાગરૂપે એ લોકોએ વિરોધને ભાજપના આગેવાનોએ આ ગામમાં પ્રવેશ કરવો નહીં, તો આ જ ગામમાં આજે એક કરોડ અને પાંચ લાખના ખર્ચે આ રાજ્ય સરકાર દ્વારા નિર્મિત આ સ્કૂલ છે એનું લોકાર્પણ કરવા માટે રાજકોટ તાલુકા ભાજપના આગેવાનો, ધારાસભ્યશ્રીના પ્રતિનિધિની ઉપસ્થિતિમાં આજે આ શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
કે સાડા ત્રણ વર્ષ સુધી બાળકો કે જે લો જે બાળકો લોબી અને તડકા અને વરસાદમાં બહાર ભણવા માટે મજબૂર થયા હતા. અંતે અમે રસ્તા રોકો આંદોલન કરી અને આ સ્કૂલની અમે મંજૂરી મેળવી છે. આમાં એક પણ ભાજપના આગેવાનોએ ક્યાંય રજૂઆત કરી નથી. જો આ ભાજપના એક પણ રજૂઆત કરેલી હોય તો અમારી સમક્ષ આવે. એટલે કોઈ આ ભાજપના દેન દેન નથી. આ અમારા અને અમારા ગામના ત્રંબાના લોકોનું આંદોલનનું આ સ્કૂલ છે, એટલે ભાજપને કોઈ જસ લેવાની જરૂર નથી. આવવું હોય તો મોરે મોરો પ્રૂફ સાથે આવે, બાકી ખોટી વાહિયાત વાત રહેવા દઈએ, બરોબર. અને આપ જોઈ શકો છો પ્રૂફ કે જેના અમે જે વારંવાર આવેદન આપેલા હતા એ.